કેશોદના માણેકવાડા માલબાપા મંદિરે બીજા સોમવારે ભાવિકોનું ઘોડાપુર, ફરાળ પ્રસાદ પીરસવામાં આવ્યો. સમસ્ત ગ્રામજનો સેવામાં જોડાયા. કેશોદ પંથકના માણેકવાડા ગામે પૌરાણિક માલબાપાનું મંદિર આવેલું છે અને વર્ષ 1976ના માલબાપાએ સાક્ષાત દર્શન દીધા હતા. ત્યારથી અત્યાર સુધી અનેક પરચા દીધા છે અને કોરોના સમયમાં મેળો બંધ રહ્યા બાદ ફરી મેળો રાબેતા મુજબ શરૂ થયો છે. શ્રાવણ માસના બીજા સોમવારની પણ ઉજવણી કરાઈ હતી અને માણેકવાડા માલબાપાના મંદિરે શ્રાવણ મહિનામાં બીજા સોમવારે માલબાપાના દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા હતા. અનેક શ્રદ્ધાળુઓ માનતા ઉતારવા આવતા હતા. ત્યારે માણેકવાડા માલબાપા મંદિરે બિરાજતા નાગદેવતા એક પૌરાણિક ઇતિહાસ સાથે દર્શનાર્થીઓનું આસ્થાનું પ્રતીક છે. અહીં દર્શનાર્થીઓ દર્શને આવે છે. કોઈ શ્રદ્ધાળુઓએ માનેલી માનતા પૂરી કરે છે એવી શ્રદ્ધા સાથે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શને આવે છે. માલબાપાના મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિર તરફથી ચા, પાણી, ભોજન પ્રસાદ, ફરાળ સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આખો શ્રાવણ માસ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે, જેમાં પણ શ્રાવણ મહિનાના દર સોમવારે માલબાપા મંદિરે અસંખ્ય શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન કરવા જાય છે, જ્યાં દર્શનાર્થીઓ પૂજા અર્ચના, ભોજન પ્રસાદ સહિતનો લાભ લે છે. કેશોદના માણેકવાડ ગામે આવેલ નાગદેવતા માલબાપા નાગકુળના હોવાની સંખ્યાબંધ કથાઓ કાઠિયાવાડી સાહિત્યમાં વર્ણવાયેલ છે. તાજેતરમાં જ નાગદેવતા માલબાપાનું સિંહાસન ચાંદીથી એક દાતા પરિવાર દ્વારા મઢી આપવામાં આવ્યું હતું. માલબાપા મંદિરે સાક્ષાત નાગદેવતાએ દર્શન આપ્યા હતા. ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. માણેકવાડા ગામ તરફથી દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. હજારો ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ એક પંગતે પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા મેળવે છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં નાગદેવતા માલબાપા મંદિર આસ્થાનું કેન્દ્ર છે. Anirudhsinh Babariya, news updates media, Keshod.
Kanbhai Virda, ગામ માણેકવાડા. આજે માલબાપાના મંદિરે બીજો શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે હજારો યાત્રિકો જુનાગઢ, કેશોદ અને આજુબાજુના ગામડાઓમાંથી પગપાળા અને ચાલીને આવીને પોતાની માનતા ઉતારે છે અને માલબાપા મંદિર ટ્રસ્ટ દરેક યાત્રાળુઓને ચા, પાણી અને પ્રસાદીની વ્યવસ્થા કરે છે. આજે બીજા સોમવાર નિમિત્તે કેશોદથી સદભાવના ટ્રસ્ટ જે ઘરે ઘરે ટિફિન મોકલાવે છે તેને પણ પ્રસાદી માલબાપા મંદિર ટ્રસ્ટ તરફથી આપવામાં આવેલ છે. લાખો ભાવિકો માલબાપાની પ્રસાદીનો લાભ લે છે અને દર્શનનો લાભ લે છે. અને મને યાદ છે ત્યાં સુધીમાં ઘણા વર્ષો પહેલાંની આ પુરાની વાત છે કે માલબાપા અમારા ગામની અંદર માણસ કે કોઈ પશુ પક્ષીને જનાવર કરડેલું હોય ને કોઈનું મૃત્યુ થયું એવું આજ સુધીમાં અમને સાંભળેલું નથી. તો એટલી બધી માલબાપાની આસ્થા છે અને લાખો લોકો માલબાપાની માનતા રાખે એનું કાર્ય પરિપૂર્ણ થાય છે.
મનસુખભાઈ છગનભાઈ ચૌહાણ. અમે રણુજા ગ્રુપ શીપનું ચાલુ કરીએ છીએ દર સોમવાર શ્રાવણ મહિનાના, અને આજથી લગભગ 10-12 વર્ષથી કન્ટિન્યુ કોરોના અમારું ચાલુ હતું. આમાં સેવા કાર્યમાં સંજયભાઈ ટાંક, કાનભાઈ ચૌહાણ, સતીશભાઈ ચાંડેગરા, નલિનભાઈ એવા ઘણા સેવક છે અમારા પ્રજાપતિ ગ્રુપના, રણુજા ગ્રુપના. હજી 20થી 25 જણ, સરમણભાઈ ફૌજી છે, એવા ઘણા કાર્યકરો છે કે આજે સેવા આપે છે. સવારના 4થી સાંજના 8-9 વાગ્યા સુધી અમે સખત કન્ટિન્યુ ચાલુ જ હોય અમારું આ રણુજા ગ્રુપ સેવા લગભગ 12થી 13 વર્ષ અને કોરોનામાં અમારું ચાલુ જ હતું એક વર્ષ. ફરાળમાં સીપ હોય છે, કેળા હોય છે, પછી ઘણી વખત માંડવી પાક રાખીએ છીએ, ઠંડુ રાખીએ છીએ, એવું બધું રાખીએ છીએ જનરલ.